વડોદરા શહેરમાં આજે સ્વદેશી અભિયાન હેઠળ ગૌમાતા આધારિત સ્વદેશી કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાજપના મહાનુભાવ, કોર્પોરેટર અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશ વિવિધતાઓથી ભરપૂર દેશ છે. સ્વદેશી અભિયાન હેઠળ અનેક કાર્યક્રમો દેશભરમાં કરવામાં આવી રહ્યા છે. ભારતમાં આવેલી આયુર્વેદિક તેમજ કેવી વસ્તુઓ જેવી દેશમાં આજે પ્રચલિત છે. આવનારા સમયમાં દિવાળી પર્વ આવી રહ્યો છે, ત્યારે દિવાળીના પર્વમાં લોકો સ્વદેશી વસ્તુઓની ખરીદી કરે એ અંતર્ગત ગૌ માતા આધારિત સ્વદેશી કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન વડોદરા શહેર ખાતે કરવામાં આવ્યું. આત્મનિર્ભર ભારત સંકલ્પ સ્વદેશીને સંઘ આ કાર્યક્રમમાં વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, વિસ્તારના કોર્પોરેટર તેમજ પાર્ટીના કાર્યકર્તાઓ અને વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આયોજક નીરવભાઈ જોશી મિત્ર મંડળનું કહેવું છે કે ગૌમાતાના છાણમાંથી બનેલી વસ્તુઓ દેશ વિદેશમાં પ્રચલિત છે અને ભારતમાં રહી અને ભારતના દેશના લોકો સ્વદેશી વસ્તુઓ અપનાવે અને પોતાના સ્વાસ્થ્યને સારું રાખે તે અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરી અને સ્વદેશી કીટનું વિતરણ કરવામાં આવ્યું છે.
આજે નીરવભાઈ જોશી અને એના મિત્ર મંડળ દ્વારા અહીંયા ગૌ આધારિત વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું છે. ગૌ આધારિત વસ્તુઓ આપણે વધુમાં વધુ વાપરીએ, એનો પ્રચાર પ્રસાર થાય એના હેતુ હેતુથી આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ગાયને આપણે માતા તરીકે પૂજીએ છીએ, એનું કારણ એ છે કે ગાય આપણું પાલન પોષણ કરે છે. અનેક વસ્તુઓ જે આપણા જીવન જરૂરી છે એ ગાય માતા આપણને આપે છે, એટલા માટે આપણે ગાયને હંમેશા માતા તરીકે પૂજીએ છીએ અને લોકોએ પણ વધુમાં વધુ ગાય આધારિત વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ, એ જ આ કાર્યક્રમનો આશય હતો.
આજ રોજ અમે નીરવ જોશી મિત્ર મંડળ દ્વારા અને સામાજિક કલ્યાણકારી સંસ્થા દ્વારા સ્વદેશી કીટ વિતરણનો કાર્યક્રમ કરી રહ્યા છે. આની અંદર અમે જે ગાયના અંદરથી ગાય આધારિત જે વસ્તુઓ છે એમાંથી દસ વસ્તુઓ અમે ભેગી કરીને એક કીટ બનાવી છે. એ કીટનું વિતરણ અમે લોકોમાં પહોંચાડીએ છીએ અને જેથી કરીને લોકોની અંદર એ જાગૃતતા ફેલાય કે દરેક ઘરે હર ઘર સ્વદેશી અને ઘર ઘર સ્વદેશી બને એ અભિયાન અંતર્ગત અમે આ પ્રયાસ કરી રહ્યા છે કે આજના જે સમય છે એની અંદર આપણે જે વિદેશી વસ્તુઓની અંદરથી અને એની વસ્તુને તરછોડીને આપણે આપણા સ્વદેશમાં બનેલી જે વસ્તુઓ છે એ વસ્તુઓને અપનાવીને આપણા જે કારીગરો છે, આપણા જે લોકો છે એનું કલ્યાણ થાય, આપણો દેશ આગળ વધે એ હેતુથી અમે સ્વદેશી કીટ વિતરણનો કાર્યક્રમ કર્યો છે.
આ કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા મહેમાન?
આ કાર્યક્રમની અંદર વડોદરા શહેરના પ્રમુખ એવા યશસ્વી પ્રમુખ શ્રી એવા અમારા જયપ્રકાશભાઈ સોનીજી, મહામંત્રી રાકેશભાઈ સેવક સેવકજી, જસવંત જસવંતસિંહ સોલંકીજી અને વોર્ડ પ્રમુખ અને શીતલભાઈ મિસ્ત્રી, જે આપણા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે અને વોર્ડના અમારા કોર્પોરેટરશ્રી પણ છે, અને વોર્ડના તમામ કોર્પોરેટર અને વોર્ડ પ્રમુખથી બધા ઉપસ્થિત છે.
આપનું નામ?
નીરવ મહેન્દ્રભાઈ જોશી.
અલ્પેશ મારવાડી, ગુજરાત ન્યૂઝ, વડોદરા.